બોલો હવે શું કામ છે ભાઈ? તમે બોલાવીને ઊભો રાખ્યો, કાંઈ કામ કીધું તમે?
કામ તો શું હોય, જો મારી વાત સાંભળો. આ મારા બેનના લગ્ન તમે જ કરાવ્યા છે ને, અને તમે ઠેકાણું દેખાડ્યું હતું, બરોબર? પણ પ્રદીપભાઈ ત્યાં બહુ હેરાન થાય છે.
હેરાન થાય છે તો આપણી બેનને કહેવાનું હોય ને, થોડુંક ધ્યાન રાખે એટલે ઓફડા હેરાન થતા બંધ થઈ જાય.
મારી બેનને છે ને એક શબ્દ કેવો જ ન પડે કોઈ દિવસ, બધાય ઘરના કામ કરી નાખે. અને હાવ હોજી છે મારી બેન, કોઈ દી તાણીથી મારી હામું નથી બોલી, ની ઘરમાં કોઈ દી કોઈ આમે ન બોલે, સમજ્યા?
હવે એ બધો તમને મનનો વહેમ છે, સમજ્યા? કે તમારી સામું નથી બોલતી કે ન્યા નથી બોલતી. ઝઘડો થવાનું કારણ શું હોય ખબર? સાસુ હોય કે નણંદ ને સાસુ હોય, ગમે એ હોય ને, ઝઘડો થાય ને તો ક્યાંક કોક બોલે ને તો ઝઘડો થાય. હવે તમારી બેન કાંઈ ન બોલે તો ઝઘડો ન થાય.
મારી વાત સાંભળો, ઝઘડો થવાનું કારણ છે ને આ એની નણંદ છે. એ નણંદ એને હાહુ ને કે ને પછી એને હાહુ છે ને એ મારી બેનને હેરાન કરે છે, સમજ્યા તમે?
હવે જો આમાં છે ને મેં સંબંધ કરાવ્યો છે. હવે સંબંધ કરાવ્યો ત્યારે મેં કીધું હતું તમને કે ભાઈ કાંઈ નહીં થાય, એની જવાબદારી મારી. પણ હવે આવી નાની નાની વાતમાં ઝઘડા થાય ને તમે મારી પાસે લઈને આવો તો એના
પ્રદીપભાઈ એક મિનિટ, એટલે આ તમને નાની વાત લાગે છે? હે,
નાની વાત જ થઈ ને. ઘરેલું ઝઘડા બધાની ઘેરે હોય ભાઈ, એમાં એક વ્યક્તિને સમજવું પડે. જો એક વ્યક્તિ ન સમજે તો આ ઝઘડો મોટું સ્વરૂપ લે.
પણ હવે બધાય આખું ઘર હેરાન કરે તો પછી મારી બેન શું કરે? તમે જરીક વાત સમજો ને. હે,
હા તો પણ હવે જો બીજું કાંઈ નથી થાય એમ છૂટું કરાવી નાખવું. તું કહેતો હોય ને તો છૂટું કરાવી નાખ, તારે બેનને છૂટું જ કરવું છે ને ત્યાં.
હું મારી બેનને એમ જ કહેતો હતો કે છૂટું કરી નાખવી, પણ મારી બેને છે ને મને સોખી ના પાડી, કારણ કે નાની એવી હતી ને ત્યારથી હું એને ઓળખું છું, સમજ્યા તમે? કે એ છે ને એક ભાવમાં બે ભાવ કોઈ દી ન કરે.
હવે તો હવે 100% એનો જ વાંક હોય, એને જો છૂટું નથી કરવું બરાબર, એમ કહે છે મને હેરાન કરે છે, તો હવે આમાં કોનો વાંક થયો? એ લોકો હેરાન કરતા હોય તો આને ત્યાંથી છૂટું થઈને વહી આવાય ને એની ઘરે. તો
એમ થોડું કંઈ હાલે? તમે હવે થોડુંક ધ્યાન આપો. અને બીજું તમારે કાંઈ નથી કહેવાનું, ત્યાં ઘરે જાય ને એ બધાને ખાલી એકવાર સમજાઈ ગયો એટલે બધાય સુધરી જાય અને એનું ઘર હરખું હાલવા મળશે.
હવે આમાં તો એમ થયું કે મેં લગ્ન કરાવીને મોટો ગુનો કર્યો હોય ને એવી રીતના તમે વાત કરો છો, આવી જગ્યાએ બોલાવો છો, ફરિયાદ કરો, અહીં આજુબાજુમાં બધા સાંભળે, કારણ વગરની મારી તો ઇજ્જત જાય ને. આમાં સંબંધ કરાવીને મેં તો ગુનો જ કર્યો ને.
અરે આમાં એવી ક્યાં કઈ વાત છે? આ તો એ લોકો તમારી વાત માને તો એટલે કહું છું.
તો મારી વાત માઇન છે, હાલો હું જાય અને મને એ પાછી જિજ્ઞાની ફરિયાદ કરશે તો મારે શું કહેવાનું એને એ કયો. તમે જેમ કહો છો એમ એ લોકો કંટાળા જ હોય ને એ ફરિયાદ કરશે તો.
એ વાત તમારી હાચી. તો હવે મારે કયો રસ્તો અપનાવવો કયો?
જો એક જ રસ્તો છે, કા છૂટું કરી નખાય ને કા તમારી બેનને સમજવું પડે. તમારી બેને ન સમજે, સામે વાળાય ન સમજે અને છૂટું ન કરવું હોય તો પછી જેમ હાલે છે એમને હાલવા દ્યો, ભગવાન ભરોસે, અને રાજી રહ્યો.
ભગવાનના ભરોસે? અરે તમને ખબર છે મારી બેન દરરોજ રોવે છે ત્યાં, એકય દિવસ ખાલી નથી જોતો રોયા વગર. એટલે તમને કહું છું, અને હું બે હાથ જોડું, તમે જાઓ તો વધારે સારું.
કાંઈ વાંધો નહીં ભાઈ, તું કહેશો તો હું જઈ આવું, મારી રીતે ટ્રાય મારી લઉં. પણ જો તારી બેનનો વાંક હશે ને તો એને તારે કહેવું પડશે. હું બેયનું સાંભળી અને બેયનું સાંભળીને ડિસિઝન લે. હું કાંઈ તું કહેશો તારું નહીં માની લઉં ને એ કહે તો એનું નહીં માની લઉં. હું આજુબાજુમાંય જાણીને એના કુટુંબમાંય જાણી કે ભાઈ કોનો સ્વભાવ કેવો છે, હું બધાને ઓળખું છું, સમજો.
ભલે તમે કયો એમ કરે, પણ જરીક એને સમજાવજો.
હા હા, એ મારી રીતે હું જઈ આવીને વાત કરી લઈ, પછી થોડુંક સમજાવવું પડે ને તો આપણા બેનને સમજાવી દેજો. હવે બીજું કઈ વાત હતી કે આ જ વાત હતી ખાલી?
હા, બસ આ જ વાત હતી.
હા, તો હું જાઉં છું હવે. અને જો છૂટું કરવાનું થાય ને તો પછી છૂટું કરવું પડશે. હું એક વખત બેઠકમાં બેસીને એમાં જે નિર્ણય આવે છે ને એ નિર્ણયનું તમારે પાલન કરવું પડશે.
છૂટું તો નહીં કરું.
હા, તો કાંઈ નહીં, તો પછી જો ભોગાઈ જો, હું એક વખત જઈને મારી રીતે જાણી આવી ખાલી, સમજ્યા તમે?